Vadodara અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે ભગવાન સ્વામિનારાયણના જન્મોત્સવની કેક, ચોકલેટ અને શુભેચ્છા પત્રિકાઓ દ્વારા અભિનવ ઉજવણી કરવામાં આવી. વડોદરા શહેરના અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિવસ 244 વર્ષ પહેલા દિવસે પ્રગટ થઈ 49 વર્ષ સુધી સદેહ આ ધરા પર વિચરી, જેમણે સદાચાર, સત્કાર્યોને શુદ્ધ આચરણ યુક્ત ભક્ત સમુદાયની સમાજને ભેટ પ્રદાન કરી હતી. તેઓના આ પ્રાગટ્ય દિને બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા 49 પ્રકારની કેક, 49 પ્રકારની ચોકલેટનો ભોગ સાથે સંધ્યા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. અટલાદરા સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય જ્ઞાનવત્સલ્ય સ્વામી, કોઠારી સ્વામી, વિવેકનિષ્ઠ સ્વામી સહિત સંતો તથા મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત યુવાનો અને યુવતીઓ દ્વારા તેઓમાં રહેલ રચનાત્મકને શબ્દદેહ આપી મૌલિક શુભેચ્છા પત્રિકા, ગિફ્ટ કાર્ડ્સ તૈયાર કરી ભગવાનના ચરણોમાં ભક્તિરૂપે રજૂ કરવામાં આવ્યા હતા. 700 ઉપરાંત યુવા યુવતીઓ દ્વારા કરવામાં આવેલ આ શુભેચ્છા પત્રિકાઓમાં યુવાનોએ વીજાણુ માધ્યમથી બનાવેલા સંદેશાઓ મંદિરમાં ટેબ્લેટ પર પ્રદર્શિત કરવામાં આવ્યા, જ્યારે યુવતીઓ દ્વારા નિર્મિત 300થી વધુ ગ્રીટિંગ કાર્ડ સમગ્ર મંદિર પરિસરમાં પ્રદર્શિત કરી સ્વામિનારાયણ ભગવાનને ભક્તિ અર્પણ કરવામાં આવી હતી.
આજે 3જી એપ્રિલનો દિવસ છે. આજથી 244 વર્ષ પહેલા 3જી એપ્રિલ 1781ના દિવસે ભગવાન સ્વામિનારાયણનું આ ધરાતલ પર અવતરણ થયું હતું. એમણે 49 વર્ષ સુધી આ ધરાતલ પર દેહ ધારણ કર્યો, અનેક લોકોના ઉદ્ધાર કર્યા, મોક્ષ કર્યો. આજે લાખો કરોડો લોકોના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ છે. એ નિમિત્તે ઘણા બધાના હૃદયની અંદર અત્યંત ભક્તિભાવ છે. ભગવાન સ્વામિનારાયણ 49 વર્ષ આ પૃથ્વી પર રહ્યા, એ નિમિત્તે આજે અહીંયા ભગવાન સમક્ષ 49 કેક અને ચોકલેટનો અન્નકૂટ ધરવામાં આવ્યો છે. ઘણી બધી ચોકલેટ અને કેક હરિભક્તો એ ઘરેથી લઈ આવ્યા છે. આજે સાંજે પણ ઘેર ઘેર જન્મોત્સવ તમામ હરિભક્તોના ઘરે થશે. રાત્રે 9થી 10:15 દરમિયાન અને 10:10 વાગે ભગવાન સ્વામીના પ્રાગટ્યની આરતી થશે. આ રીતે 4 દિવસ સુધી આજથી શ્રી હરિ પર્વનો પ્રારંભ થયો છે. ન કેવળ અટલાદરા મંદિરમાં પણ બીએપીએસના દેશ વિદેશની અંદર આવેલા તમામ મંદિરોની અંદર આ જ પ્રકારે શ્રી હરિ પર્વ ઉજવાઈ રહ્યું છે. અને છઠ્ઠી તારીખે ચૈત્ર સુદ નોમના દિવસે ભગવાન સ્વામિનારાયણની તિથિ મુજબ એમનો જન્મોત્સવ છે. તો મોટી સંખ્યાની અંદર આપણે પણ સૌ આ ઉત્સવની અંદર સંમિલિત થઈએ. ભગવાન સાંઈનો વિશેષ મહિમા આપણા અંતરમાં દ્રઢ થાય એવી પ્રાર્થના. જય સ્વામિનારાયણ. સાધુ વિવેક નિષ્ઠદાસ.